નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સોળ બાર બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા એક હજારથી તેરસો ને ત્રીસ રૂપિયા, જીરું ઓગણત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, એળા અગિયારસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા, ચણા નવસોથી એક હજાર ચુમ્માલીસ રૂપિયા, મેથી પાંચસોથી નવસો ને સિત્તેર રૂપિયા, અડદ નવસોથી તેરસો રૂપિયા, મગ નવસોથી ચૌદસો રૂપિયા, તુવેર એક હજારથી બારસો ને ચોવીસ રૂપિયા, ધાણા અગિયારસોથી સત્તરસો રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો ને ચાલીસ રૂપિયા, લસણ પાંચસોથી નવસો રૂપિયા, બાજરી ત્રણસો સિત્તેરથી પાંચસો ને પચાસ રૂપિયા, તલકાળા છવ્વીસોથી ચાર હજાર નવસો ને નવ્વાણું રૂપિયા, તલ સફેદ તેરસોથી બે હજાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પાસઠથી પાંચસો ને એકતાલીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પાંત્રીસથી પાંચસો ને ચોવીસ રૂપિયા, મગફળી આઠસો પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા, કપાસ અગિયારસોથી પંદરસો ને એકવીસ રૂપિયા.